કેમ છે મિત્રો? આજે હું તમારા માટે લઈને આવી છું બધાની ફેવરેટ પકોડીની રેસીપી. આપણે ઘરે પકોડીની પૂરી કેવી રીતે બનાવવી, ચલો આજે આપણે શીખી લઈએ. મેં આ એક કપ સોજીનો લોટ લીધો છે. એમાં ચાર ટેબલ સ્પૂન મેં તેલ ગરમ કરીને લીધું છે, એ આપણે અંદર એડ કરી દઈશું. આમાં તેલ થોડું ગરમ જ લેવાનું છે, એટલે આપણે તેલ થોડું ગરમ કરી અને પછી એને આવી રીતે સોજીના દરેક કણમાં તેલ લાગી જાય એ રીતે આપણે મસળી લેવાનું છે. જો તમે જોઈ શકો છો, બધું જ તેલ આપણું સોજીમાં આ રીતે સરસ લાગી ગયું છે. હાથ આવી રીતે આપણા તેલવાળા થઈ જાય એ રીતનું આપણે એમાં મોણ નાખવાનું છે. હવે મેં અહીંયા ગેસ પર હુંફાળું ગરમ પાણી કરી લીધું છે. હવે આપણે એ ઉમેરતા ઉમેરતા આપણે લોટ એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે. સોજી તમે નાની મોટી કોઈ પણ લઈ શકો છો. હુંફાળા પાણીથી આપણે લોટ બાંધીશું એટલે પલ્લી અને એકદમ સરસ આપણો લોટ થઈ જશે. એને આવી રીતે મસળી મસળી અને આપણે એકદમ સોફ્ટ કરી લેવાનો છે. આવો આખો લોટ બધો ભેગો થઈ જાય સોફ્ટ, પછી આપણે એને પંદરથી સત્તર વાર આવી રીતે પછાડી અને એને કેળવી લેવાનો છે. આવી રીતે પછાડતા જવાનું, થોડું મસળતા જવાનું. જો આ રીતનો આપણો લોટ તૈયાર થવો જોઈએ, બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં. હવે આપણે એના ગુલ્લા કરી લઈશું. નાના નાના એકદમ આપણે પકોડીના ગુલ્લા કરી લઈશું.
આપણે આના ગુલ્લા ગોળ નથી કરવાના, આપણે થોડી ઓવલ શેપની કરવાની છે, એટલે થોડા આપણે આવા ઓવલ શેપના ગુલ્લા કરી દઈશું, જેથી કરીને આપણને ફટાફટ વણી અને તેલમાં નાખતા ફાવે. એક કપ આપણે સોજી લીધો હતો, તેમાંથી મારે પિસ્તાલીસથી પચાસ નંગ પકોડી થાય છે. તો તમારા ઘરમાં જેટલી વપરાતી હોય એટલા કપ લોટ લઈ અને તમે પકોડી બનાવી શકો છો. ચલો, હવે આપણે તેલ આવી ગયું હોય તો પકોડી વણી અને તળવાની તૈયારી કરી દઈએ. જો તમે જોઈ શકો છો, આપણે આવી રીતે ગોળ, ઓવલ, તમને જે શેપમાં અનુકૂળ લાગે એ રીતે વણી વણી અને નાખતું જવાનું. અને એક બાજુ આપણે બિલકુલ એકદમ લાલ થવા દેવાની, એક બાજુ થોડી લાઇટ કલરની થવા દેવાની. તમારું તેલ પ્રોપર આવ્યું હશે તો આ રીતે બધી જ પૂરી આપણી એકદમ સરસ ફૂલી અને તૈયાર થશે. જો આવી એકદમ આપણે ઉપર ડાર્ક કલર અને નીચે થોડો લાઇટ કલર આવે એટલે આપણે સમજી જવાનું કે આપણી પૂરી એકદમ કડક થઈ છે. તો જે પૂરી આપણી કડક થઈ ગઈ હોય એને આપણે આ રીતે કાઢતું રહેવાનું અને બીજી ફેરવતું રહેવાનું. તો તમે જોઈ શકો છો, આપણી દરેક પૂરી ફૂલી અને એકદમ સરસ થઈ ગઈ છે. આ રીતે આપણે બધી જ પૂરી કરી લઈશું. હવે આપણે બનાવી લઈશું પકોડીનું એકદમ ટેસ્ટી પાણી. તો એના માટે એક બાઉલ મેં કોથમીર લીધા છે. આવી થોડી દંડી સાથે જ મેં મોટા મોટા સમારી લીધા છે. આપણે એ મિક્સર જારમાં એડ કરીશું. કોથમીરથી અડધો મેં ફુદીનો ધોઈ અને આવી રીતે સાફ કરી લીધો છે. હવે આપણે એ એડ કરીશું. હવે આપણે આપણી તીખાશ પ્રમાણે મેં અહીંયા પાંચ લીલા મરચાં લીધા છે, તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. હવે એમાં એક ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. અડધી ચમચી આપણે સંચર પાવડર નાખીશું. એક ચમચી આપણે મરી પાવડર નાખીશું. તમારા ઘરે જો મરીનો પાવડર ના હોય તો તમે મરી પણ નાખી શકો છો.
હવે આપણે અડધી ચમચી મીઠું નાખીશું. આપણે આમાં ત્રણ ચાર બરફના ટુકડા નાખી અને આપણે બધું ક્રશ કરી લઈશું. બરફના ટુકડા નાખીને આપણે ક્રશ કરીશું તો ચટણીનો કલર આપણો એકદમ ગ્રીન રહેશે, એટલે આપણે એમાં થોડા બરફના ટુકડા એડ કરી દઈશું. એમાં એક લીંબુનો રસ નાખી દઈશું. હવે આપણે એમાં થોડું પાણી એડ કરી દઈશું અને આ બધું આપણે એક રસ પીસી લઈશું. એ ચટણી એકદમ ફાઇન પીસાઈ ગઈ છે અને આવી રીતે બરફ નાખી અને પીસવાથી એનો કલર એકદમ ગ્રીન રહે છે. તો હવે આપણે આ ચટણીને એક બાઉલમાં કે ડબ્બામાં કાઢી લઈશું. હવે આપણે એમાંથી પાણી બનાવીશું. એક જ ચટણીમાંથી બે ટેસ્ટનું પાણી આજે હું બનાવવાની છું. જો આપણા આ જગમાં ચટણી છે, હવે આપણે એમાં થોડું પાણી નાખી દઈશું. એક લીટર જેવું પાણી આપણે એમાં એડ કર્યું છે. હવે એને ધોઈ અને આપણે એક તપેલીમાં કાઢી લઈશું. હવે આપણે એમાં નાખીશું અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેવું સંચર, અડધા લીંબુનો રસ નાખીશું આપણે. બધું નાખ્યા પછી આપણે હલાવી અને થોડી ચટણી નાખીશું, એટલે આ થઈ જશે એકદમ તીખું અને ટેસ્ટી પાણી. હવે આપણે થોડું ખાટું મીઠું પાણી બનાવી દઈશું. એના માટે આપણે એકાદ લીટર પાણી લઈ લઈશું. એમાં નાખીશું આપણે અડધી ચમચી મીઠું, અડધી ચમચી સંચર પાવડર, એક નાનો ચમચો આ ચટણી. આ છે મારા ઘરની બનાવેલી ખજૂર આંબલીની ચટણી. આપણે એ એક નાનો ચમચો આપણે એડ કરીશું. ચમચો પાણીવાળો હોય તો આપણે ચટણી સ્ટોર કરી હોય તો એમાં નહીં નાખવાનું, આપણે આવી રીતે ચમચો ભરી લઈશું. એક આપણે બનાવ્યું લીંબુવાળું પાણી અને એક બનાવ્યું આપણે આંબલીવાળું પાણી. જો આ રીતે એક ચમચી અરે ચટણી ભરી અને આપણે એમાં એડ કરી દઈશું. તો આ થઈ ગયું આપણું ખાટું મીઠું પાણી. હવે આપણે એમાં નાખીશું થોડી બુંદી.
આ થઈ ગયું આપણું એકદમ ટેસ્ટી મસાલેદાર ખાટું મીઠું પાણી. આ આમાં નાખવાની બુંદી પણ મેં ઘરે જ બનાવી છે, એની પણ હું રેસીપી થોડા સમયમાં જ યુટ્યુબ ઉપર મૂકીશ. હવે આપણે બનાવીશું એનો મસાલો. હવે આપણે જો મેં આ એક કિલો બટેકા લઈ અને એને બાફી અને આવી રીતે ઠંડા કરી લીધા છે. જો તમે ગરમ ગરમ બટાકા લેશો તો એકદમ ચીકણો માવો થશે, પણ આવી રીતે જો થોડા ઠંડા કરી અને લેશો તો એનો માવો આવો કોરો એકદમ સરસ બજાર લારીમાં મળે છે એવો કોરો થશે. એને હવે આવી રીતે આપણે થોડા મેશ કરી લઈશું. આપણે જે લીલી ચટણી બનાવીને રાખી હતી એ આપણે આપણી તીખાશ પ્રમાણે એક ચમચી, બે ચમચી, ત્રણ ચમચી, તમારે જેટલી તીખાશ જોઈતી હોય એટલી તમે એડ કરી શકો છો. હવે નાખીશું આપણે એક ચમચી મીઠું, અડધી ચમચી સંચર પાવડર. આ મેં ચણા બાફી અને તૈયાર રાખ્યા છે, હવે આપણે એ ઉમેરી દઈશું. એક કિલો જો તમે બટાકા લેતા હોય તો તમારે દોઢસો ગ્રામ ચણા પલાળી અને બાફી લેવાના. હવે જો આ રીતે આપણે બધો માવો એકદમ સરસ મેશ કરી લેવાનો કે બધો મસાલો, ચટણી, મીઠું, સંચર બધું આપણું બટાકા અને ચણા સાથે મેશ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લેવાનું. હવે આવી રીતે આપણે મસાલો તૈયાર થઈ જાય પછી એને આપણે ચાખી લેવાનો. તમારે તીખાશ કે મીઠું વધારે ઓછું જોઈતું હોય તો તમે આમાં ઉમેરી શકો છો. હવે આપણે ઉપર નાખીશું થોડા લીલા ધાણા. તો આ આપણો થઈ ગયો પકોડીનો મસાલો. ઘણાના ઘરમાં પકોડી ખાધા પછી મસાલાવાળી પકોડી ખાવામાં આવે છે, તો આપણે એનો મસાલો પણ બનાવી લઈએ. એના માટે મેં લીધું છે અહીં અડધી ચમચી સંચર, અડધી ચમચી મરી પાવડર. આ થઈ ગયો આપણો ઉપર છાંટવા માટેનો એકદમ ટેસ્ટી અને સરસ એવો મસાલો. આને પણ તમે પકોડી ઉપર છાંટી અને ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. કશું જ બહારથી લાવવાની તમારે જરૂર નહીં પડે, બધું જ તમે ઘરમાં ઇઝી રીતે બનાવી શકશો એવી આજની મારી આ રેસીપી છે. તો ચલો હવે પકોડી બનાવી લઈએ. મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. આવી જ નવી નવી અને સરળ રેસીપી હું તમને આપતી રહીશ. જો તૈયાર છે આપણે પકોડી, એકદમ નાયલોન પકોડી બની છે.
આવી રીતે ઘરે જ જો તમે પકોડી બનાવી અને તમારા બાળકોને, તમારા પરિવારને ખવડાવશો તો ઘરમાં બધા જ એકદમ ખુશ થઈ જશે. બહારથી લાવવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે તમે પણ ઘરે બનાવજો, તમારા પરિવારને ખવડાવજો. મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.